Friends, welcome to Meaning in Gujarati channel.
None. None શબ્દનો અર્થ કંઈ નહીં, કોઈ નહીં, એકે નહીં, કોઈ વ્યક્તિ, વસ્તુ કે સંખ્યા નહીં, જરાય નહીં કે મુદ્દલ નહીં થાય છે. None શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. None of them showed up to the party. એટલે કે તેમાંથી કોઈ પણ પાર્ટીમાં હાજર નહોતું. એક બીજું ઉદાહરણ જોઈએ. I called all of my friends, but none were home. અર્થાત મેં મારા બધા મિત્રોને બોલાવ્યા, પણ કોઈ ઘરે નહોતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. None of us understands the question teacher asked. એટલે કે શિક્ષકે પૂછેલો પ્રશ્ન અમારામાંથી કોઈને સમજાયો નહીં.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.